ગળતેશ્વર તાલુકાના જરગાલ યુસુફભાઈ સફર ટ્રાવેલ્સવાળાના સૌજન્યથી તથા લાયન્સ ક્લબ બાલાસિનોર અને અંધજન મંડળ નડિયાદના સહયોગથી યોજાયેલા નેત્ર નિદાન કેમ્પમાં અંધજન મંડળ નડિયાદ દ્વારા કુલ બસો એંસી ગ્રામજનોની આંખોની તપાસ વિના મૂલ્યે કરવામાં આવી હતી અને એકસો એકાણું વ્યક્તિઓને માત્ર દસ રૂપિયામાં આંખના નંબરના ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેમ્પમાં સરકારી હોમિયોપેથિક દવાખાના ઠાસરાના જિજ્ઞેશભાઈ શાહ ઉપસ્થિત રહી બાણું ગ્રામજનોની તપાસી વિનામૂલ્યે દવાઓ આપી હતી. કેમ્પમાં જરૂરિયાતમંદ વૃદ્ધોને લાકડીના ટેકાનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ જરગાલ મુકામે બાલાસોર લાયન્સ ક્લબની ટીમ અને નડિયાદ અંધજન મંડળની ટીમ અહીં પ્રાઇમરી સ્કૂલમાં આંખોનો કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં ગામનો સારો સારો ઉત્સાહથી અઢીસો ઉપર આંખો તપાસી છે, હજી ચાલુ જ છે. અને આ દરમિયાન સ્કૂલના શિક્ષકોનો અને ગામના સરપંચ ઝાકીરભાઈનો ઘણો ઘણો સહકાર મળ્યો, તેના પણ અમે આભારી છે. અને આ રીતે જરૂરિયાતોને અમે સ્ટીક અને હોમિયોપેથી દવા પણ આપી છે જિજ્ઞેશભાઈ ડૉક્ટર નડિયાદ ઠાસરાથી આવીને, અને અંધજન મંડળ, જિજ્ઞેશભાઈ અને સરપંચ બધાએ સારું એવું કાર્ય કર્યું, તેને અમે બધા આભારી છે લાયન્સ ક્લબ બાલાસોર થ્રુ.